જય માતાજી. આ ઋષિરાજભાઈના કોઈ પાસે નંબર હોય તો મને મોકલજો, નકર આજે ઓલો પાવર પાવર બહુ કરે છે ને પાણીયારો, એના નંબર મને મોકલજો. અને એ નાલાયકને કહેજો કે મારો ઓડિયો જેને મોકલજો કે તારી હેસિયત નથી કે તું આટલું બધું બોલસ, અને તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે એટલે આટલો બધો તું પાવર કરસ, અને તારી હેસિયત હું તને કહું છું એમ કે સાવેણા વારવાની જ છે ને કે આ લે કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે, બરોબર? તમારી પાસે એક્રોસિટીનો કાયદો આવી ગયો છે ને એટલે તું પાવરમાં ન રહે એને કંઈ. અને મારો આ ઓડિયો તમે તારે એની આગળ મોકલજો જ. એ કોણ હતો પરમાર કોક, શું નામ છે એનું, લીમડીનો, બરાબર? એને કે તું તારી હેસિયતમાં રહે અને આવો તું અમારા ભાઈઓને દબાવતોય નહીં, ધમકીઓ દેતોય નહીં, તને ઘરમાં આવીને અમે મારશું. લે તારે આ પોલીસ સ્ટેશને અમારો ઓડિયો મોકલી હોય ને તો મોકલી દેજે. લે હવે અમે તને ધમકી આપી છે, તું આટલું બધું બોલસ, ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર તારા બાપની નથી. તું જેમ કહેશ ને કે કડિયું ફળ્યું તો ચાંદીની તારી લેવાની હેસિયતે નથી તમારી. તમે ચંપલ માથા માથે ઉપાડતા હતા એ ભૂલી ગયા, બરાબર? તમારી હેસિયત જેટલી હોય ને એટલી હેસિયત પ્રમાણે જ વાત કરજે, બરાબર? એને કઈ એ તને હું કહી દઉં છું પદ્મિનીબા વાળા, અને તારે મારું ઘર ગોતવું હોય તો ગોતી લેજે, ને તારું એડ્રેસ મને દેજે તો હું તને તારા ઘરમાં આવીને મારીશ. બાકી દરબારના દીકરાઓને આવી ધમકી બમકી દેતો નહીં અને આવી હોશિયારી મારતો નહીં. બે પૈસા થઈ ગયા છે એટલે તું હેસિયત તારી ભૂલી ગયો છો, બાકી તું તારી રીતમાં જ રહે ને કઈ. આને એમ નહીં, મને એમ થાય છે કે આપણા કોઈ ભાઈઓને અને આપણા અગ્રણીઓને કોઈને હુરાતન નથી ચડતું. અને અગ્રણીઓને હું ઈ જ કહેતી આવી છું કે ધીમે ધીમે કરીને આ લોકો સિંહ લગાડવા માંડ્યા. હવે એમ કે અમારે કડિયું પહેરવી છે, સાફા બાંધવા માંડ્યા, ઘોડી ઉપર ચડવા માંડ્યા, બરોબર? આપણી બેનું દીકરીઓ લઈ જવા માંડ્યા. હમણાંને તાજો દાખલો છે કે આપણા જાડેજાના દીકરી મેરેજ કરી લીધા છે આ લોકોમાં, બરાબર? તો કાં તો આવી દીકરીને મારી નખાય, આ તો એના મા બાપ પાછા પડ્યા એટલે, બાકી આને મારી જ નખાય, પતાવી જ નખાય, આવી રખાય એ નહીં. એટલે આ હવે છે ને આ બધા જાગો. અને બીજું કે આપણા દરબારના દીકરાઓ સિંહ, અરે બે બાયકાસના બીજા સિંહ કહેતાય નથી. એવું નાનામાં નાનું પેલા છોકરું હતું ગામમાં તો એને બાપુ કહીને બોલાવતા હતા. અને આને કે પેલા તો તું બાપુ કે, ઋષિરાજ નહીં, પેલા બાપુ બોલ, બાપુ એને કે તને તારું જડબું છે ને એ બીજા તો કોઈ નહીં કાઢે, પણ પદ્મિની બા તારી બત્રીસી બત્રીસી કાઢી નાખશે. તારી એક્રોસિટી ગઈ હમણાં કહું અહીંયા, અને તારો કાયદો તારા હમણાં કહું અહીંયા ગયો, અને તું ક્યાંય વયો જઈશ તને નહીં ખબર પડે ને કઈ. આટલો બધો પાવર તને છે, તને કોના બાપનો છે કે સરકાર તારા બાપની નથી હોય ને કઈ? હા એમ. અને સરકાર બરકાર અમારા માટે તો કાંઈ નહીં એમ કે આ ઓડિયો છે ને ગમે.
બોલો.
હલો.
હાજી,
હા, નમસ્તે ભાઈ.
નમસ્તે નમસ્તે, બોલો.
નામ તમારું મોટા ભાઈ?
ઋષિરાજ છે.
ઋષિરાજસિંહ. કયું ગામ તમારું?
મારું ગામ ભાઈ, તમારે શું કામ છે? ધંધુકા તાલુકામાં છે, બોલો ને.
એટલે એમ નહીં, આ ભાઈએ જે કડી પહેરી છે ને તમે કઈ કડી પહેરવા બાબતે ના પાડો હે, શું કારણથી વડીલ ના પાડો?
એટલે ભાઈ અમારો સમાજ ફરી પહેરે છે, બરોબર ને?
હા હા.
અમારે માતાજીનું વરદાન છે, બરોબર?
હા હા.
હાલો, હવે તમારા સમાજ પ્રત્યે અમે કોઈ પણ જાતની તમને એવી લાગણી દુભાવે ને એવો પ્રયત્ન કરતા નથી વડીલ, પણ આ ચાંદી કોઈના બાપનું છે?
એ આ તો અમારો સમાજ આખો કડી પહેરે છે, બરોબર? હા,
જે કડી ભાઈએ પહેરી વાળી રહી અને જે ચાંદી રહ્યો એ કોઈના બાપનું છે ભાઈ?
શું ભાઈ, કોઈના બાપ નથી, પણ તો ડાબા કાનમાં પહેરો, અમારા સમાજ જમણા કાનમાં પહેરે.
અરે કાની કોઈના બાપના છે મોટા ભાઈ ઋષિરાજજી?
અમારે ભાઈ વ્યવસ્થિત વાત કરો, હું તમને પ્રેમથી કહું.
હા, તો હું તમને એ જ વાત કરું છું કે અમારા ડોક્ટર BR Ambedkar સાહેબે સંવિધાન લખ્યું અને આટલી 33 ડિગ્રીઓ એમને પ્રાપ્ત કરી.
હા,
અમે તમને કોઈ દી કીધું કે તમે ભણતા નહીં, આ ભણવાનું અમારા બાપનું છે?
એટલે ભાઈ કડી બાબતનું છે, ભણવા બાબતનું નથી, બરોબર?
તો આ ઈદ બાબતનું અમે અમારા લેખમાં લખાણું હોય ભણતર અમારા BR Ambedkar સાહેબ એ સમયે આટલી ડિગ્રી પ્રાપ્ત કરી. અમે કોઈને એવું કીધું કે તું આ ડિગ્રી ન લે તો આ અમારા બાબા સાહેબે ડિગ્રી લીધી.
આ તો વાંધો નહીં ભાઈ, હું સમાજ થ્રુ વાત કરી લઈશ, બરોબર? જે થતું હોય તમે રૂબરૂ મળો.
એટલે સમાજ થ્રુ નહીં, તમારા સમાજમાં કોણ છે એવું કે કડી પહેરવામાં રોક લગાડતો એવો, તો એની સાથે મને વાત કરાવો તમારા સમાજના અગ્રણી.
હાલે હું સમાજમાં વાત કરીને તને વાત કરું ભાઈ.
નહીં, મારી વાત સાંભળ ભાઈ ઋષિ, સાંભળ.
હો અરે ભાઈ તુકારા ન દે ભાઈ, હું તને પ્રેમથી ના કહું છું, બરોબર?
હા, એટલે હું એ તને કહું કે કોઈ દી જો જેલમાં જવાનો શોખ હોય ને તો સાળો કરજે, બરોબર?
તને ભાઈ ભાઈ કરે તો તું તુકારા કયો બોલે?
શું અને ખોટો જે કરતો હોય ને એ કરી ખા, બાકી જે ખોટે ખોટો જેલ હવાલે થાઈશ નહીં.
જેલમાં?
અને હમણાં ફરિયાદ થાય ને તો ગાડી આવશે ત્યારે વાગડમાં ભાઈ હો.
આ તો મારો ભાઈ એક કામ કર તમે. હા ભલે ભલે, વાંધો નહીં હો.
જો અને એટલો બધો તમને શોખ હોય ને તો પાકિસ્તાનની સરહદ ઉપર જઈને આવી એન્ટ્રી મારો.
હા વાંધો નહીં. પાકિસ્તાનની સરહદ ઉપર જઈને જ આવ્યા છે ભાઈ, બરોબર?
તો અરે ભાઈ, હવે તું બસ સ્ટેન્ડમાં આવે, બસ થી મુસાફરી કરતો હોય તું જઈને આવ્યો હવે ભાઈ.
બસની મુસાફરીની વાત ન કર, બરોબર ભાઈ?
રેવા તું રેવા દે અને કરતો હોય ને કરી ખા. કોઈ દી અમારા દલિત સમાજનો કોઈ પણ છોકરો હોય ને, મારી વાત સાંભળ, અમારા દલિત સમાજનો કોઈ પણ છોકરો હોય ને કોઈ દી રોક ન લગાડતો, ધ્યાન રાખજે.
હા તો તું ભાઈ કરતો હોય ને કરી ખા શું?
બાકી તને તારી ફરિયાદ તો તારા વિશે થવાની જ છે, એ યાદ રાખજે.
અરે ભાઈ
શું?
હા હા હા
હા, તારે ફરિયાદ ચુડા પોલીસ સ્ટેશનમાં અને ધંધુકા પોલીસ સ્ટેશનમાં તારા નામની ફરિયાદ આજે સાંજે સુધીમાં લખાઈ જ દેવાની છે, બરોબર?
હા હા
કે આ દૂષણને કાયદેસર આની ઉપર કાર્યવાહી કરો 3 દિવસમાં, બરોબર?
હા તો વાંધો નહીં ભાઈ.
અને તારા અગ્રણી હોય ને એને મારો નંબર આને લેવરે આકરું ભલા ભાઈ રાજુભાઈ આને નંબર આપી દીજો મારા, બરોબર?
એટલે ભાઈ તું તમે બોલો છો ક્યાંથી એમ મને કહો ને, તમને રૂબરૂ મળું હું.
હું લીંબડી થી બોલું, હું જયપાલભાઈ પરમાર ભાઈ હું, બરોબર?
જયપાલભાઈ પરમાર.
અને વાળી કાન અને ચાંદી આ કોઈના બાપનું નથી ને આ કોઈના બાપની જાગીર નથી, જેને જ્યાં ઈચ્છા થાય ને પહેરશે ભાઈ હો.
હા વાંધો નહીં, પહેરો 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 ભાઈ, ક્યાં ના પડી, પહેરો.
અને તમારે તીમ તારે રૂબરૂ મળવાની ઈચ્છા હોય ને તો આવી જવું તીમ તારે હો.
હા તો વાંધો નહીં.
હા, અને પછી અને અમને એટલા બધા તમે ઓલા રહ્યા ને એ ઓલા ઉશ્કેર આવતા નહીં, નકર અમે ઘરે ઘરે અમારા 6 મહિનાના છોકરાને કડિયું પહેરાવશું, એ યાદ રાખજો હો.
હા તો વાંધો નહીં, પહેરો આવો.
અને અમે બધાય દલિત સમાજના બધાને હું કડિયું પહેરાવીશ અને 5 કિલો ચાંદી જાય છે ને તો ઘરે ઘરે બધાને કડિયું વાળા કરી દઈશ, એટલે ઉશ્કેરાવાનું ખોટું બંધ કરી દેજો.
હા ઓકે ઓકે ભાઈ, વાંધો નહીં.
અને તમારા અગ્રણી વાત કરાવજો, તેમ તાર ગમે તાર કરી લેવું હો રૂબરૂમાં.
ભલે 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 ભાઈ,
એ હા.
કેમ જો ભાઈ.
હલો, હા, આપ આજે
હલો.
This call is now being recorded.
પદ્મિની બા બોલો છો?
Hello,
hello,
હા ભાઈ,
હા, પદ્મિનીબા બોલો છો તમે? આજે ઓડિયો ફરે છે.
જી હા, હા, પદ્મિનીબા વાળા બોલું છું.
હાજી, હા, ક્યાંથી બોલો છો? હું કચ્છમાં, તમને મારી ઓળખાણ આપી દઉં, કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી બોલું છું.
હા, તો મારા પપ્પાની કચ્છમાં જ છે, ત્યાં શૈલેન્દ્રસિંહ જાડેજાને કદાચ આપ ઓળખતા હોય.
હા, એ શૈલેન્દ્રસિંહ જાડેજા જીવાપરવાળા ને?
જીવા પર એની હું ભત્રીજી જ છું.
હા હા, બરાબર, એની જે ભત્રીજી છો. તો એ શૈલેન્દ્રસિંહ જાડેજા અમારા જે છે ને એ તો 1969થી પારિવારિક સંબંધ છે.
જી. પણ અમારે ભાઈ એ પારિવારિક સંબંધની આમાં તમારા જયપાલભાઈ બોલી ગયા ને એમાં આ બધી પથારી ફેરવી.
તમે આ જયપાલભાઈ શું કામ બોલ્યા ત્યારે કડી પહેર ના પહેરો, આવો પ્રતિબંધ લાદવાવાળો કોણ? તમારે જે પહેરવું હોય પહેરો.
પણ કડીની મને કડીનો, હું જો કડીમાં નથી ભાઈ, હું એક જ વસ્તુમાં છું.
બેન, તમે ચોખ્ખું બોલો છો, ચોખ્ખું બોલો છો, કડી પહેરે છે, સાફા બાંધે છે, આ કરે છે, એટલે તમે કોણ રોકવાવાળા?
હા હા, પણ હું મારી વાત તમે સાંભળો. હવે એમ નહીં, મારી વાત તમે સાંભળો.
હા હા,
હું ભાઈ તમને એમ કહું કે જો તમે ખોટું ન લગાડતા, હું તમને તમારા જયપાલભાઈ જે બોલ્યા છે ને એ કહું છું કે ભાઈ તું રિક્ષા એમ નહીં, તું રિક્ષા ફેરવતો તો રિક્ષા, તું બસની મુસાફરી કરતો હોય ભાઈ બસની મુસાફરી કર, તું બોર્ડર ઉપર જઈ, એ બધું ક્યાં જયપાલભાઈને બોલવાની વાત છે?
હમ આ જયપાલભાઈ શું કામ બોલ્યા એ જાણો ને? જયપાલ શું કામ બોલ્યા? હા, જયપાલભાઈએ,
બસની અમે બસની મુસાફરી કરી કે અમે રિક્ષામાં ફરી, બરાબર.
હા, એટલે તમે બોલો છો ક્યાંથી? એ એક મિનિટ, તમે ક્યાંથી બોલો છો? ક્યાં રહ્યો છો તમે?
હું તો રાજકોટ રહું છું ભાઈ.
કઈ જગ્યાએ રાજકોટ?
રાજકોટ રેલનગરમાં.
હા, રાજકોટ રેલનગરમાં.
જી.
જયપાલભાઈએ ઓલાને ફોન કરીને શું કામ કહેવાની જરૂર પડે? ઓલે કીધું કાનમાં તમે વાળી ન પહેરો, કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ન પહેરો, માથે ફાડ્યો જે છે તમે પોતે બોલો છો સાફા બાંધવા માંડ્યા, ઘોડીએ ચડવા માંડ્યા, તો ઘોડી અમારા ખર્ચે અમે ઘોડી લેવાની, ઘોડી ઉપર ચડીએ, એમાં તમને શું વાંધો છે?
ના, હા, એમ નહીં, એમ નહીં, એ બધું કરો, એ બધુંય કરો, પણ તમે અમને ટુકારા એમ નહીં, તમે હા પણ એ વાત સાચી છે ભાઈ, પણ તમે ટુકારા ને ટુકારા દ્યો, ઉકારા ને ટુકારા અમને દ્યો ભાઈ, તો
તમે બોલો છો બેન, તમારા ઓડિયામાં બોલો છો તમને કે સાફા બાંધવા માંડ્યા. હા, એટલે દેશમાં બંધારણનું બેન તું કારા ઓલો ભાઈ તો રીતસર તમારો જે માણસ છે ને એ તો રીતસર ધમકાવે છે ઓને કે મકાનમાં કડી આ પહેરતો નહીં પરવાર, બરાબર?
હા,
એટલે કાલ ઉઠ લેતા, એટલે તમારા જે યુગો યુગ તમારાથી દબાયેલા રહેવાનું અમારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ના ના ના, દબાયેલા કોઈથી કોઈ નથી.
હા હા
અને મારી વાત તમે સાંભળો ભાઈ, તમારો દલિત સમાજ છે ને એનો મને કોઈ વિરોધ નથી. અને દલિત સમાજમાં મારી પાસે એમ નહીં, હા પણ હા ઓડિયો બરાબર છે, પણ
બેન, તમે ચોખ્ખા શબ્દો બોલો છો, હવે તમે સારા માણસ ના બનો. તમારો ઓડિયો પડ્યો છે. જો મેં કોઈ ઝઘડો કરવા, બેન એક વસ્તુ સમજો, મેં ઝઘડો કરવા માટે જે છે ને,
મારી પાસે ફોટા પડ્યા છે કે મેં તમારા દલિત સમાજને કેટલી મદદ કરી છે, બરોબર.
હા, હું
પણ આ બધું થયું ક્યારથી? જ્યારે આ જયપાલભાઈ આટલું બોલ્યા કે ભાઈ તું બસની મુસાફરી
હા, એટલે જયપાલભાઈ ઓલા ભાઈએ કાંઈ કર્યું જ નથી ને, તમારે તમારા માણસે કાંઈ કર્યું જ નથી ને, જયપાલભાઈને શોખ થતો એટલે જયપાલભાઈ બોલ્યા.
નહીં, અમારા ભાઈની ભૂલ, હાલો ને ભાઈ, બરોબર, એ હું ક્યાં કહું છું, અમારા ઋષિભાઈની પણ ભાઈની મારે જયપાલભાઈ સાથે ચર્ચા, મારી વાત તમે સાંભળો ભાઈ, મારી વાત તમે સાંભળો.
હે, આપ તો બેન પછી બેમાં વસ્તુ તો વાત એવી રીતે કરાય વાત. હા
મારે જો અમે બોલીને એક જ હોય, અમે બોલી બોલીને ફરી નહીં, બરોબર.
હા
કાલે મારે જયપાલભાઈ સાથે વાત થઈ ગઈ છે, બરોબર, સમાધાનની.
હા હા હા
તો પછી હવે કઈ મેટર નથી. તો જયપાલભાઈ હારે મારે કાલ ચર્ચા, તમે જયપાલભાઈ હારે વાત કરી લો.
હા, તો તમે આવું કેમ બોલો છો જે છે ડાચો તારો ભાંગી નાખીશ અને એવું તમે તો આ ઓડિયા ફેરવીને શું કામ બેઠા બેઠા બોલો છો?
એમ નહીં તો એમ નહીં, તો એ કે ઋષિભાઈને પણ એમ નહીં, મારી વાત તમે સાંભળો ભાઈ.
એના ઘરે પહોંચી જાઓ, દાંતનો ભાંગી નાખો, તમે તો બહાદુર છો ને.
એ ઋષિભાઈને એમ કે તું બસની મુસાફરી કરતો એ કરજે ભાઈ, અને પોલીસની ગાડી આવી જશે તો પોલીસની ગાડી આવી જાય ભાઈ.
હા બેન, એ તો બેન પદ્મિનીબા બેન, એક વાત સાંભળો, એ તમારા માણસે જયારે કીધું કે તમારે કાનમાં વાળી ચાંદીની નહીં પહેરવાની, આ બોલ્યો એટલા માટે ચાંદીની વાળી નહીં પહેરવાની આવું બોલ્યો એને, એટલે મતલબ ઈ તો એને તુચ્છ સમજે છે એટલે ને.
એમની પોલીસની ગાડી આવી જાય હે એમને ઈ ધમકી દેતા હતા ને, જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને,
જયપાલભાઈની જ્ઞાતિને એ ભાઈ તમારો માણસ તુચ્છ સમજે છે, તુચ્છ સમજીને કે તમે કાનમાં વાળી નહીં પહેરજો, આવું ઉતારી પાડો.
પણ જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને કે ભાઈ પોલીસની ગાડી આવી જશે, બરાબર.
આ એ તો કાયદેસર કાં તો શું કરે બીજું? અમે તો લડવા, અમે બંધારણને માનવા વાળા માણસો છીએ. લડવું કે આજ હું છું તમારી સાથે જ્યાં સુધી વાત કરીશ ત્યાં સુધી એક અસભ્ય શબ્દ નહીં આવે, અમારા સંસ્કાર નથી.
પણ એ કડીને એક સાઈડ રહેવા દ્યો ભાઈ.
તો અમે તો કાયદાનો સહારો લેશું ને.
મારો નહીં આવે ભાઈ, મારો આવ્યો એમ નહીં, મારો આવ્યો, મેં તમને તું કીધું.
આ તમે બોલી રહ્યા છે ને, મારા મોઢામાંથી ગાળ નીકળી જશે, તારો ડાચો તોડી નાખીશ.
હા એમ નહીં ભાઈ, એમ નહીં.
આ જાડેજાની છોકરી લઈ ગયા. બેન છોકરી તો જુઓ, મારી વાત તમે સાંભળો, મહિલા એવી છે ને, મહિલા એવી વ્યક્તિ છે ને કે રહે તો આપથી અને જાય તો સગા બાપથી.
હા
એમાં કોઈ જ્ઞાતિ એવો દાવો નહીં કરી શકે, બરાબર ને, કે અમારી છોકરીઓ કોઈ ભેગી નથી ભાગી ગઈ, કે અમારો છોકરો કોઈને લઈને નથી ભાગી ગયો.
હા
આ તો સમાજમાં જે છે ને એ ચાલ્યા કરે છે. તમે એવું વાત કરો કે હવે સાફા પહેરવા માંડ્યા, કાલ તારા કને કાંક આવી ગયું, બરાબર, તમે સાવરના વાળવાળો છો, આ તમે આવી રીતે આવી ધ્રોણા ફેલાવો છો તમે.
હા પણ એમ નથી ભાઈ. ભાઈ તમે જો, હું તમને ચોખ્ખા શબ્દમાં કહું ભાઈ, ભલે તમે સાફા ઉપર ઉપર સાફા પહેરો, ઘોડીએ બેસો, કડિયું પહેરો, બરાબર.
તો તમે આમાં ઓડિયોમાં તો વાંધો ઉપાડો છો બેન, ઓડિયોમાં તો તમે વાંધા ઉપાડો છો કે આવું ન કરવું જોઈએ.
ક્ષત્રિય અમે છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. અમે પણ અમે ક્ષત્રિય છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. તમ તાર તમે બધું પહેરો.
તો તમને કોણ કહે છે તમે ક્ષત્રિય રહો ને, ક્યાં ના છે? તમારી જ્ઞાતિ કોણ લઈ શકે તમારી પાસે?
હા પણ તો તમે એમ નહીં, તમે ઉતારા ને તુકારા, તમે આટલો પાવર, તમે જયપાલભાઈ હારે પેલા વાત કરી લ્યો ભાઈ.
આ તો તમે કહો છો કે તમે ક્ષત્રિય છો એટલે બીજાને તમારે પગ નીચે દબાવીને રાખવા, આ ક્યાંનો ન્યાય છે? હા, અમારે તો
અને તમારે જયપાલભાઈ આટલો પાવર કર્યો ને, આટલો પાવર કર્યો ને એમાંથી આ બધું થયું.
ક્ષત્રિય તો અમારે અહીંયા ઘરે તો રાત દિવસ જેવો ધર્મ છે, તમારા જેવો ક્ષત્રિય કોઈ નથી જોયો.
જયપાલભાઈ
અમે તો રાતની કેસો લડીએ છીએ ક્ષત્રિયોના, અમે રાતની મિત્રો છીએ, ખાઈએ પીએ છીએ.
તો
મારા આશિષ્ટનો ક્ષત્રિય છે, કોઈએ આવી વાત નથી કરી કે તમારે સાફો ન પહેરવાનો, તમારે ઘોડી ન ચડવાની.
પણ મારે તમારા દલિત ના ના એવી વાત
ઘોડી અમારે ખર્ચે ઘોડી લઈ આવીને એના ઉપર અમે ચડીએ, તેમાં તમને શું વાંધો છે?
પણ ભલે ને બેસો ને ભાઈ, અમે ક્યાં ના પાડી?
હા, તમે તો ઓડિયોમાં તમે બોલી રહ્યા છો સાફા બાંધવા માટે ઘોડી.
પણ હું એમ નહીં, એટલે હું ક્યારે બોલી તો તમે સાંભળો કે જયપાલભાઈ આટલું બધું બોલે છે, જયપાલભાઈ તો એ તમને કઈ દેખાતું જ નથી કે બસનો મુસાફરી કરતો એ કરજે, તું બોર્ડર ઉપર જવું હોય તો બોર્ડર ઉથી તું આવજે.
હા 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 હા, મને દેખાણું, આના દેખાણું, મને દેખાણું એટલે તમને કહું છું કે તમારા માણસ બરાબર. હા, તો એટલે એમાં એ તો એમ છે કે ભાઈ તમે પરંપરાગત રીતે બહાદુર છો, બહાદુર છો, બળવાન છો.
તો બોર્ડર એમ નહીં તો બોર્ડર અમારે એમની બોર્ડર અમારા દરબારના દીકરાઓ નથી બોર્ડર એમની અમે ક્ષત્રિય કોઈ અમે જો ભાઈ તમે વાત સાંભળો, જો ભાઈ ક્ષત્રિય છે ને, ક્ષત્રિય એને એ 18 વર્ણ માટે બેઠો છે.
દરબારના એક વાત સાંભળો, દરબારના દીકરા છે તો એસસી એસટી ને ઓબીસી જે છે ને એ 65% છે, પણ છતાં હું તમને કહું, હા, પણ આ તો તમે હમણાં તો તમે ઓડિયો બોલો છો કે સાફો નહીં બાંધવાનો, ઘોડી નહીં ચડવાનું, હાથમાં તમે સાવરણું વાળા ઝાડુ કચરો કાઢવા વાળા છો, આ બધું શું બોલો છો તમે?
પણ હવે એ તો ભાઈ એમ નહીં, હા એમ નહીં, મારી વાત એમ નહીં, તમે એ ભાઈ પણ તમે જયપાલભાઈનું તો જોવો, તમે મને શું કીધા રાખો છો ભાઈ, તમે જયપાલભાઈનું તો પેલા જોવો.
હા, પણ જયપાલભાઈનું કીધું, મેં તપાસ પૂરી કરી. હું જયપાલભાઈને હું તમને કહું, આજ દિવસ સુધી મારી વાત નથી થઈ, પણ મેં ગામમાં તપાસ કરી, આ તમારા માણસો દબાવીને એ લોકોને કહે છે કે તમે કાનમાં તમારે ચાંદીની કડીઓ નહીં પહેરવાની, મતલબ કે તુચ્છ છો તમે, તુચ્છ રહો.
હા હા હા
ઈ તરવાતા તો મેં જયપાલભાઈનું જોયું તો તમે તમારા માણસો પણ જોવો ને કે જયપાલભાઈને
તમે અહીંયા
હા, પણ આ હું કહું છું બરાબર, પણ જયપાલભાઈને આટલું બધું બોલવાનું શું જરૂર હોય ભાઈ કે બસમાં બે તમે વાલું વાલું સ્વાભિમાન સૌને વાલું હોય ભાઈ, અમારે અમને વાલું હોય, તમારું તમને વાલું હોય.
ક્યારે એ પહેરવાની ફરજ પડી? હા બેન, એક વાત, પણ એ તો કહેશો સ્વાભિમાન તો માણસનું જાત છે. સ્વાભિમાન માણસ માટે, સ્વાભિમાન માટે માણસો લડતા લડતા મરી જાય છે. માનો કે તમે ધમકી દીધી, હવે અમે દબાઈને કાંઈ કર્યું પહેરવાનું છોડી નહીં દે, અમે લડતા લડતા મરી જશો, અમે મારી નાખશો ને શું કરશો તમે?
તો તમે અમને તુકારો દો ને, મારી વાત તમે સાંભળો ભાઈ, ભાઈ એમ
ખૂન કરી નાખશો ને? અમારું સ્વાભિમાન તો નહીં.
ના ના ભાઈ, કડિયું એમ નહીં, તમે કડિયું પહેરો ને ઘોડી ઉપર બેસો ને બધુંય કરો, પણ જે
હા બેન, એક તમને એક વાતમાં હું તમને શોર્ટ કહી દઉં, તમે જે છે માણસ કર્મથી મહાન થાય છે, જાતિથી કોઈ મહાન નથી થતો. કર્મ સારા હોય ને તો ગમે એ વાતો પૂછો.
પણ ભાઈ મારી વાત તમે છે ને પેલા તમે રાજકોટમાં પેલા તમે ભાઈ છે ને રાજકોટમાં, તમે રાજકોટમાં રેલનગરમાં પૂછાવી લેજો કે પદ્મિની વાળા શું વ્યક્તિ, પેલા એ પૂછાવી લ્યો, પછી તમે મારી હારે ચર્ચા કરજો.
બાકી ઘોડીને ચડો સાફો તમે બોલો છો ઓડિયોમાં, હવે તમે કહો છો કે ના બધું કરો, આ વસ્તુ યોગ્ય નથી. મેં તો ઓડિયો, મારી વાત સાંભળો, બીજો કોઈ મતલબ નથી.
અમુક ટાઈમે અમુક વસ્તુ ન છૂટકે બોલવી પડે.
ઓડિયો તમારો ઓડિયો મેં સાંભળ્યો એટલે મને દુઃખ થયું કે માણસ છે અને માણસના અધિકારોનું હનન કરે, આ વસ્તુ કેટલે યોગ્ય છે?
અમુક ટાઈમ અમુક હા, પણ ઓડિયો બધી મારો જ છે ઓડિયો. હા, પણ બરોબર છે, પણ અમુક ટાઈમે અમુક વસ્તુ બોલવી પડે છે, ન છૂટકે તમે અમને બોલાવો છો ભાઈ.
આ તો ન છૂટકે તમે આમાં જયપાલભાઈને ક્યારે બોલવું પડ્યું?
તમે એમને બોલી હોય, અમે એમને બોલી હોય તો ઠીક છે. આ જયપાલભાઈ આ બધું આવ્યું.
ના ના, જયપાલભાઈને જે છે એ ક્યારે બોલવું પડ્યું?